તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ મિત્રો. ફરીથી મારા નવા વિડીયોની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજે એકલો નથી, આજે મારા સિનિયર મારી હારે છે, એટલે થોડી હિંમત રહેશે. ઘણા વિડીયો આપણે બનાવ્યા છે શિવરાત્રિની જે તૈયારી ચાલી રહી છે એને લઈને. 3થી 4 વિડીયો તો મેં તમને અપડેટ આપી દીધી છે, પણ આજે ખાસ એવા દ્રશ્યો તમને બતાવવા છે. તૈયારી જોરશોરથી ચાલુ થઈ ગઈ છે. તો અત્યારે છે ને આપણે આ જે કહેવાય છે ગિરનાર દરવાજા, તો આ દરવાજાને પણ ધોઈ અને ચમકાવી દીધો છે અને ઘણા બધા પેન્ટિંગો એવા સરસ મજાના કર્યા છે, એના પણ તમને દ્રશ્યો બતાવીશ. અને ઘણી બધી તૈયારીઓ ચાલુ છે, બધાય તમને આ વિડીયોની માધ્યમથી દર્શન કરાવું. બન્યા રહેજો વિડીયોમાં. કલ ઉપર નરસિંહ ભગતની સરસ મજાની જે મૂર્તિ છે તેને પણ આજે સ્નાન કરાવી અને એકદમ ચકમકતા થઈ ગયા છે નરસિંહ ભગત. વાહ ભાઈ વાહ, જય ગિરનારી. તો આ જગ્યાએ પોલીસ તંત્ર માટે રાઉટીની તૈયારી થઈ ગઈ છે અને બાળકો માટે રમકડા ફુગ્ગા વાળા આવી ગયા છે. વાહ, તો હવે અહીંથી ચાલુ થાય છે. વાહ ભાઈ વાહ, પેન્ટરોની કરામત.
ભગવાને બધાને કંઈક ને કંઈક ખાસિયત કળા આપી જ હોય, એમાંની આ લોકોની કળા જો. વાહ ભાઈ વાહ, હજી કામ ચાલુ જ છે. હવે એવું લાગે છે મિની કુંભની તૈયારી થઈ ગઈ છે, જોર શોરથી ચાલુ એમ. અહીંયા મહાદેવનું ચિત્ર બને છે, તૈયાર થઈ જાય પછી જોવું કેવું બને છે. ઓમ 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 ઓમ. વાહ ભાઈ વાહ. Mahashivratri. વાહ, જોર શોરથી કામ ચાલુ છે. હવે માત્ર આ લોકો પાસે કેટલા દી રહ્યા? 6 દી.
તૈયારી થઈ ગઈ.
હા, અન્નક્ષેત્રની તૈયારી થઈ ગઈ છે. અહીંયા સિરીઝ ફિટ થાય છે. અત્યારે આ રોડ ઉપર સિરીઝો નખાઈ ગઈ છે. જો આ બધી છે ને સિરીઝ ફિટ થઈ ગઈ છે. રાતના નજારો હોય છે ભવનાથનો ગજબ. અને અત્યારે આ રોડ તમને ખાલી દેખાય છે, તો જ્યારે મેળો ચાલુ થાય ને ત્યારે આ રોડ ઉપર છે ને એકદમ ભરચક માણસો હોય છે, સ્ટોલ પણ એટલા હશે. અને આ વખતે તો મેળાની ભાઈ તૈયારી કંઈક અલગ જ છે. મિની કુંભ મેળો, તો જરૂર ને જરૂર આવજો મેળાની અંદર. તો કમેન્ટમાં હર હર મહાદેવ લખી દેજો અને કોણ કોણ મેળામાં આવવાના એ પણ લખી દેજો.
હવે સાધુ સંતો ઉપર આધાર રાખે.
કઈ બાજુ હાલવાનું હોય જોઈ લો.
તો ભાઈ જોર શોરથી તૈયારી ચાલુ છે. માંડવા નખાઈ ગયા, વાયરિંગ થાય છે, અન્નક્ષેત્રો, પોલીસ તંત્ર એનું કામ કરે, સાધુ સંતો એનું કામ કરે, સેવા કાર્ય કરતા માણસો એનું કામ કરે. તો હવે કંઈક તૈયારી દેખાય છે મેળાને લઈને. તો મહાદેવ આવવાના છે ભવનાથમાં, હાજરા હજુર બેઠા તો છે જ અહીંયા. આપણે દત્ત ચોકમાં પહોંચી ગયા છીએ. આ એ જ માર્ગ છે કે જે અહીંથી રવેડી નીકળવાની હોય અને રવેડીનો રૂટ આ વખતે છે ને 500 મીટર લંબાવી દેવામાં આવેલ છે. મિની કુંભ મેળો જે જાહેર કરેલો છે એટલા માટે થઈને વધારે પબ્લિક રવેડીનો આનંદ અને દર્શન માણી શકે એ માટે 1.5 કિલોમીટર હતો, એની જગ્યાએ 2 કિલોમીટર કરી નાખ્યો છે. વાહ ભાઈ વાહ, અહીંથી ગિરનારી મહારાજના સરસ મજાના દર્શન થાય છે. જય ગિરનારી.
અહીંયા તો નકરા સાધુ સંતો જ હોય.
અને અહીંયા તો આ જગ્યા તો સાધુ સંતોના અખાડાની છે, એટલે એ લોકો તો એના સમયે જ આવે.
જો આ કામ ચાલુ છે અત્યારે.
અખાડા જે કમ્પ્લીટ થઈ ગયું છે શિવલિંગ, અને મંદિરના પાછળના ભાગમાં ક્રેન છે, ત્યાં શું કામ ચાલુ છે આપણે જોઈએ હમણાં. અને અહીંયા આ અખાડાના ગેટનું પેન્ટિંગ કામ હજી થોડુંક બાકી છે, ચાલે છે, 2-3 દિવસમાં એ પૂરું થઈ જાય એવું હવે લાગે છે. સાધુ મહારાજ આવી ગયા છે. વાહ ભાઈ વાહ, જય ગિરનારી. આ બાજુ પણ ધૂણાઓની કામગીરી ચાલુ થઈ ગઈ છે. અહીંયા મંદિરની પાછળના ભાગમાં ક્રેનથી કામ ચાલુ છે અત્યારે. ઘણા બધા સાધુ સંતો આવી ગયા છે. અહીંયા હજી ગેટનું કામ ચાલુ છે. વાહ ભાઈ વાહ, જય ગિરનારી, જય. અહીંયા બાપુનો ધૂણો કમ્પ્લીટ થઈ ગયો છે. વાહ ભાઈ વાહ, જય ગિરનારી. અહીંયા પણ ધૂણા નખાઈ ગયા છે સાધુ સંતોના. તો હાલ અત્યારે આપણે મંદિરના પાછળના ભાગમાં છે, મહાદેવ ભવનાથ મહાદેવના મંદિરના પાછળના ભાગમાં ઘણા બધા સાધુ સંતો આવી ગયા છે. અહીંયા તમે જોઈ શકો છો. વાહ ભાઈ વાહ, જય ગિરનારી, જય ગિરનારી. તો આપણે સાધુ સંતોના ઇન્ટરવ્યુ પણ લેશું, ક્યાંથી આવેલા છે એની હારે સત્સંગ પણ કરશું કાલના વિડીયોની અંદર. તો આપણે જાણીએ અત્યારે કે તૈયારી ચાલુ છે.
અહીંયા જો ધૂણાને લીપવાની તૈયારી ચાલુ છે. વાહ ભાઈ વાહ, હા છે સાધુ સંતોની મોજ. વાહ ભાઈ, જય ગિરનારી બાપુ. તો સામે દત્ત ચોક દેખાય છે અને આપણે આવી ગયા છીએ હવે ભવનાથ મહાદેવ ના દર્શન કરવા માટે. વાહ ભાઈ વાહ, હર હર મહાદેવ મહાદેવ, જય ગિરનારી. અંદર પેન્ટિંગનું કામ ચાલુ હતું, જોઈએ ત્યાં સુધી પહોંચેલું છે. ખૂબ સરસ મજાનું પેન્ટિંગ અંદર તે દિવસે મેં તમને બતાવ્યું હતું, ચાલુ હતું. આજે પણ આપણે મહાદેવના દર્શન કરીએ અને પેન્ટિંગ જોઈએ કામ ક્યાં સુધી ચાલુ છે. અને આપણે બૂટ ચંપલ અહીંયા ઉતારી દેવાના છે, વ્યવસ્થા થઈ ગઈ છે. વાહ ભાઈ વાહ, મંદિરમાં આવતાની સાથે પેલા તમને પેન્ટિંગ બતાવી દઉં. વાહ ભાઈ વાહ, જય ભોલેનાથ, હર હર મહાદેવ, જય ગિરનારી. તો તે દિવસે આપણે જોયું ત્યારે કલર કામ બાકી હતું, આજે કલર કામ થઈ ગયું છે અને મહાદેવ અને પાછળ સાધુ સંતોની રવેડી, ખૂબ સરસ મજાનું ચિત્ર બની ગયું છે. વાહ ભાઈ વાહ, અહીંયા હજી કલર કામ ચાલુ છે. અહીંયા પણ ભાઈ કામ ચાલુ કરે છે, તેનું આપણે ઇન્ટરવ્યુ લીધું હતું. અહીંયા હજી કલર કામ થોડુંક બાકી છે. અને અહીંયા મહાદેવનું મંદિર, આ બાજુ નદી જેમાં સાધુ સંતો સ્નાન કરે એ રીતનું ચિત્ર છે. અહીંયા મહાદેવની શિવલિંગ. વાહ ભાઈ વાહ. અને હવે આપણે મહાદેવના દર્શન કરીએ. અત્યારે ધજાનું પાઇપ ઉપર ચડાવે છે. વાહ ભાઈ વાહ, જય ગિરનારી. શરૂઆતની અંદર નંદી મહારાજ, શિવ મહારાજ અને મંદિરનું કામ પણ ખૂબ સરસ મજાનું કલર કરી, સોનેરી કલર કરી અને શણગારી દીધું છે. આ બાજુ મસ્ત બધું ત્રિશુલ, અંદર પણ હજી ઘણું બધું કામ ચાલુ છે. કામ ચાલુ છે એટલે મહાદેવનું ભાઈ આડા આવે છે. આ બાજુ હનુમાનજી મહારાજ, આ બાજુ ગણપતિ દાદા. વાહ ભાઈ વાહ. આ બાજુ મુર્ગી કુંડ આવેલો છે, જેની અંદર સાધુ સંતો રવેડીમાંથી આવી અને આ જ મુર્ગી કુંડની અંદર સ્નાન કરશે. તો ઘણા સાધુ સંતો આ મુર્ગી કુંડની બહાર આવતા જ નથી. તો આવો કંઈક મહિમા છે આ મુર્ગી કુંડની અંદર નાહવાનો. સામે પણ ઘણા બધા દેવસ્થાનો આવેલા છે. હજી ઘણું બધું કામ ચાલુ છે મંદિરની અંદર. જો ભાઈ કામ કરી રહ્યા છે પીછી હલાવીને. વાહ ભાઈ વાહ. તો આ રીતે મહાદેવને અહીંયા સ્થાયી કરી દીધા છે પેન્ટિંગ કરીને. વાહ ભાઈ વાહ. આપણે ભવનાથ મહાદેવના દર્શન કર્યા અને આ બાજુ છે વસ્તા ફતેશ્વર મહાદેવ, તો તેના પણ દર્શન કરવા જરૂરી છે, ત્યારે જ આપણા દર્શન પૂર્ણ થાય છે. અને રાતનો કંઈક અલગ જ માહોલ હશે. તો અહીંયા જો અત્યારે બોર્ડ ચાલુ કરી દીધું છે. વાહ ભાઈ વાહ, આવું લાઇટિંગ વાળું બોર્ડ ફિટ થઈ ગયું છે ભવનાથ મહાદેવના મંદિરના ગેટ ઉપર. અહીંયા જો મહારાજ બધાને આવી રીતે ચાંદલા કરી રહ્યા છે. વાહ ભાઈ વાહ, જય ગિરનાર.
જય ભવનાથ મહાદેવ.
આપણે પેન્ટરોની કળા જોઈ, હવે અહીંયા આપણે અદાની કળા જોઈએ. વાહ ભાઈ વાહ, જો આટલી બધી વસ્તુ છે અને મહારાજ ભાઈને શણગાર કરી રહ્યા છે.
ભરત બેટા, એક મિનિટ હો.
વાહ ભાઈ વાહ ભાઈ
જય ભવનાથ મહાદેવ. મહાદેવ મહાદેવ, જય ગિરનારી.
મહાદેવ.
ઓમ નમો નારાયણ, જય ગિરનારી.
ઓમ હા, જય ગિરનારી. વાહ ભાઈ વાહ.
તારું શું નામ છે બેટા?
આવો અને તમારે પણ એ રીતનો ચાંદલો બનાવવો હોય તો ભગત પાસે અવશ્ય મુલાકાત લેજો. વાહ ભાઈ વાહ, જય ગિરનારી. મંદિરના ગેટની બાજુમાં જ અહીંયા બધા બેઠા છે, બધાને ચંદન ટીકા લગાવી રહ્યા છે.
હાલો, જય ગિરનારી લેખા, જય ગિરનારી.
તો આવો કંઈક માહોલ છે અત્યારે ભવનાથ મેળા. અને આપણા સાહેબ અત્યારે કંઈક ચર્ચામાં છે હવે. વાહ ભાઈ વાહ, અહીંયા જો સીડીઓ લાગી ગઈ છે. રાતનો તો અહીંયા વિઝિટ લઈને હું તમને એ પણ બધા દ્રશ્યો બતાવી દઉં. અહીંયા વસતા ફતેશ્વર મહાદેવ સિરીઝ ચાલુ થઈ ગઈ છે. જગમગી ઉઠવાનું છે ભવનાથ આખું. વાહ ભાઈ વાહ. બધું એક્સપ્લોર કર્યું અને મેળાની અંદર તો હજી કંઈ તૈયારી નથી એટલી.
લા ભાઈ, તું આનું ધ્યાન રાખ, ચાલુમાં ઉતરી જાય.
અને આપણે જાય છીએ હવે ગિરનારની સીડી જ્યાં સ્ટાર્ટ થાય છે એ બાજુ આપણે જોઈ લઈએ કેવી તૈયારી છે. મિત્રો, ભવનાથની અંદર આવું કંઈક અત્યારની તૈયારી હતી અને ઘણા બધા સાધુ સંતોને મળ્યા, ખૂબ સત્સંગ કર્યો. એ બધો સત્સંગ કાલના વિડીયોની અંદર તમને બધા સાધુ સંતો હારે જે સત્સંગ અમે કર્યો પણ એ સત્સંગની મોજ મનાવી. અને અત્યારે આવી કંઈક તૈયારી ચાલુ હતી જે મેં તમને બધી બતાવી. અને ફરી પાછા આપણે જ્યાંથી વિડીયો ચાલુ કર્યો હતો એ સર્કલ પાસે આપણે આવી ગયા છીએ. અને આ ગેટનું કામ પણ અત્યારે ચાલુ છે, એ પણ કલરથી રંગાઈ જશે અને એકદમ નવો બની જશે. તો એ પણ નેક્સ્ટ વિડીયોમાં તમને બતાવીશ. તો મળશું આગલા વિડીયોની અંદર કાલે નવા અપડેટ સાથે. તો ત્યાં સુધી બધાને મારા જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય ગિરનારી, હર હર મહાદેવ.